કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનું અમદાવાદમાં એન્ડો યુરોલોજી વિભાગનું કોન્ફરન્સમાં સંબોધન. કહ્યું, બે હજાર ત્રેવીસમાં દેશભરમાં વાર્ષિક સોળ હજાર વ્યક્તિઓમાં થયા ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ. મેડિકલ ક્ષેત્રે આ મોટી છલાંગ. તો છત્રીસ કરોડ ગરીબ લોકોના હેલ્થ આઈડી બનાવવાનું સરકારનું આયોજન હોવાનું જણાવતા ગૃહમંત્રી. કેન્દ્રીય ગૃહમંત્રી આણંદ ખાતે વિદ્યાનગર સ્થિત સરદાર પટેલ યુનિવર્સિટીના પદવીદાન સમારંભમાં રહ્યા ઉપસ્થિત. કહ્યું, નવી શિક્ષણ નીતિમાં સશક્તિકરણ, જ્ઞાન, સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ અને માતૃભાષા જેવા મહત્વના મુદ્દાઓ કરાયા સમાવેશ. ભારત અને ઓમાન વચ્ચે દસ મુખ્ય ક્ષેત્રોમાં સહયોગ વધારવા મજબૂત એક્શન પોઈન્ટ પર સધાઈ સહમતિ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ઓમાનના સુલતાન હૈથમ બિન તારિક વચ્ચે યોજાઈ પ્રતિનિધિ સ્તરની બેઠક. સીઈપીએ સમજૂતી કરાર જલ્દી હસ્તાક્ષર થવા મુદ્દે વ્યક્ત કર્યો આશાવાદ. દેશભરમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાઓની અસર પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વ્યક્ત કરી ખુશી. કહ્યું, યુવા અને નારી શક્તિને સશક્ત કરી રહ્યા છે મોદીની ગેરંટી. તો રાજસ્થાન, છત્તીસગઢ, તેલંગાણા સહિત પાંચ રાજ્યોમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો કરાવ્યો શુભારંભ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે ગુજરાતના પ્રવાસે. સુરત એરપોર્ટના નવા ટર્મિનલ ભવનનું કરશે લોકાર્પણ. તો વિશ્વના સૌથી વિશાળ corporate office hub Surat diamond બુર્સની કરશે શુભારંભ. રૂફટોપ સોલારમાં ગુજરાત સમગ્ર દેશની ક્ષમતાના બ્યાસી ટકા ક્ષમતા સાથે દેશભરમાં પ્રથમ. રૂફટોપ સોલાર વિષય પર યોજાયેલ બે દિવસીય નેશનલ કોન્ક્લેવમાં ઉર્જા મંત્રીનું સંબોધન. કહ્યું, છેલ્લા વીસ વર્ષમાં ગુજરાતની રિન્યુએબલ ક્ષમતા બાવીસ પોઈન્ટ પાંચ ગીગાવોટ જલ્દી વધી. મત્સ્ય ઉદ્યોગને વેગ આપવા રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય. ગીર સોમનાથ, અમરેલી, જૂનાગઢ સહિત સાત જિલ્લાના દરિયાકાંઠે પચીસ આર્ટિફિશિયલ રીફ સ્થાપવાની જાહેરાત. આ નિર્ણયથી નાના માછીમારોને થશે લાભ. બનાસકાંઠાના થરાદ તાલુકાના વાડિયા ગામની બહેનોએ સર કર્યું નવું સોપાન. જિલ્લા વહીવટતંત્ર અને સખી મંડળના સહયોગથી અગરબત્તી વેચી બન્યા આત્મનિર્ભર. આત્મસન્માનની સાથે રોજગારી મળતા બહેનોમાં ખુશીની લહેર.